નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું S M C રોજમેળમાં પદરની એન્ટ્રી. ઘણીવાર એવું થાય છે કે ગ્રાન્ટ લેટ આવતી હોય છે અને ખર્ચ આપણે કરવો જ પડે છે. ઘણા બધા મિત્રોના કોલ્સ આવ્યા કે આપણે પદરની એન્ટ્રીની પણ વીડિયો બનાવીએ. આગળનો જે રોજમેળનો વીડિયો બનાવેલો છે એ આનાથી પહેલાં જોઈ લેશો તો ખૂબ સારું રહેશે, નહીંતર ડાયરેક્ટ આ જોશો તો પણ વાંધો નથી. તો અહીંથી આપણે શરૂ કરીએ પદરની એન્ટ્રી. નમસ્કાર મિત્રો, આપણે જોઈએ પદરની એન્ટ્રી. તો ઘણીવાર એવું થાય છે કે ગ્રાન્ટ લેટ આવે છે, આપણને ખબર હોય છે કે આ ખર્ચ આપણે કરવો જ પડે છે. દાખલા તરીકે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવાની છે, ત્રણસો રૂપિયા ગ્રાન્ટ આવવાની છે અને આપણે વાપરવાની જ છે, પણ હજુ સુધી ખાતામાં આવી નથી, ત્યારે આપણે પદરની એન્ટ્રી કરીને એ પૈસા વાપરવા પડે. તો રોજમેળની અંદર આપણે કઈ રીતે એન્ટ્રી કરીએ? તો પચીસમી જાન્યુઆરી રોજમેળ ઓપનિંગ કરેલો છે અને ખાતાવાહીનો પાન નંબર ચૌદ ઉપર બાવીસ ત્રણસો રૂપિયા બેંકની અંદર છે અને આપણે પદરના મૂક્યા, શેમાં મૂક્યા છે? રોકડમાં મૂક્યા છે, બરાબર છે. મુખ્ય શિક્ષકશ્રીએ છવ્વીસમી જાન્યુઆરી ઉજવણી પેટે પદરના મૂક્યા, પચીસમી તારીખે મૂક્યા કેટલા? ત્રણસો. સામે બાજુ આપણે પચીસ તારીખે ખર્ચ બતાવવાનો છે. છવ્વીસમી જાન્યુઆરી ગ્રાન્ટનો એક્સપેન્સ વાઉચર નંબર જે હોય તે તમારું ત્રેવીસ. અહીં આગળ રોકડમાં આપણે ખર્ચ બતાવીશું એકસો ને વીસ રૂપિયા કેશ ખર્ચ કર્યો છે મોનાર્ક બુક ડેપો, ત્રણસોમાંથી એકસો એંસી ગયા, એકસો વીસ ગયા. બીજું વાઉચર છે પચીસમી જાન્યુઆરીએ કેશ મહેશભાઈ પરમાર ચા નાસ્તાનું બિલ ટોટલ એકસો એંસી એટલે એકસો વીસ અને એકસો એંસી બે વાઉચર થયા, કુલ ખર્ચો થયો ત્રણસો રૂપિયા. ટોટલ રિસીવડ એટલે ટોટલ આપણે જમા કેટલા થયા રોકડમાં? ત્રણસો મુખ્ય શિક્ષકે મૂક્યા, બેંકમાં કશું નથી આવ્યું. ગ્રાન્ટ ટોટલ થયું ત્રણસો, બેંકના બાવીસ ત્રણસો છે જ. ટોટલ એક્સપેન્સ થયા રોકડ ત્રણસો રૂપિયા, બેંકમાં આપણે કશું વાપર્યું નથી પચીસમી તારીખે. એટલે ગ્રાન્ટ ટોટલ બાવીસ ત્રણસોમાંથી જીરો ગયા એટલે અહીં બાવીસ ત્રણસો જ છે અને ત્રણસોમાંથી ત્રણસો જતા રહ્યા એટલે જીરો. એટલે આ થઈ ગઈ આપણી પદરની એન્ટ્રી. હવે થોડાક દિવસ બાદ એકત્રીસમી જાન્યુઆરીએ બેંકની અંદર એ ત્રણસો રૂપિયા ગ્રાન્ટ આવી ગઈ છે. તો આપણે રોજમેળ ઓપન કર્યો છે બીજી ફેબ્રુઆરીના રોજ, ઓપનિંગ બેલેન્સ રોકડ જીરો છે, બાવીસ ત્રણસો બેંકમાં હતા અને છવ્વીસમી જાન્યુઆરીની ગ્રાન્ટ જમા થઈ એકત્રીસ એક બે હજાર વીસના રોજ, એની એન્ટ્રી આપણે કરી ત્રણસો રૂપિયા બેંકમાં. હવે આ બાજુ એક ખર્ચ આપણે કઈ રીતે ઉપાડવા? તો પદર ખર્ચ એક્સપેન્સ ટુ બેંક કરીને મુખ્ય શિક્ષક શ્રીનો નામનો ચેક આપણે ઉપાડી શકીએ છીએ. એમાં સેલ્ફનો ચેક ઉપાડી તો ફરી પાછો અહીં જમા લઈને આપણે એને કરવું પડે, એને કરતાં મુખ્ય શિક્ષક શ્રીના નામનો ચેક આપણે જે કંઈ પદરના ખર્ચ વાઉચર નંબર મારી અને અહીં આગળ આપણે વાઉચર નંબર નવું મારીને એની અંદર મુખ્ય શિક્ષકની સહીવાળું એક વાઉચર ફાઇલમાં બતાવવું પડશે કે આ આ વાઉચર નંબરના ખર્ચ કરેલ તેનો ચેક નંબર આનાથી એકસો બેથી મેં ત્રણસો રૂપિયા મુખ્ય શિક્ષકને આપ્યા, બરાબર છે. એટલે આ થઈ ગઈ પદરની એન્ટ્રી. અને પછી બેંકમાં જ્યારે ગ્રાન્ટ આવે ત્યારે એને ઉપાડ. આવી રીતે બે ત્રણ વસ્તુ આપણે ચાર પાંચ ખર્ચ કરેલા હોય તો એ બધા પણ એક સાથે ચેકથી આપણે એક સાથે ઉપાડી શકીએ છીએ. તો આગળ છેલ્લી એન્ટ્રી જોઈ લઈએ. ટોટલ રિસીવ કેટલા આવેલા? ત્રણસો રૂપિયા બેંકમાં ગ્રાન્ટ આવી ગઈ અને એક્સપેન્સ કર્યા ત્રણસો બેંકમાંથી, એક આપણે ચેક આપ્યો મુખ્ય શિક્ષકને. એટલે આ રીતે ગ્રાન્ટ ટોટલ ફરી બાવીસ હજાર છસો. અહીં કેશમાં આ વખતે આવશે નહીં, આ વખતે માત્ર બેંકમાં આવશે. તો પદરની એન્ટ્રી કેશમાં આવે ત્યાર પછી બેંકમાંથી આપણે ઉપાડી શકીએ છીએ. આશા રાખું છું આ વીડિયો જોઈ તમને કંઈક નવીન જાણવા મળ્યું હશે અથવા કંઈક ભૂલ હોય તો મને જાણ કરશો. અહીં આપણો વીડિયો પૂર્ણ કરીએ છીએ. Thank you very much.